નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર અર્થશાસ્ત્રનું અગિયારમું ચેપ્ટર એટલે કે ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન. બોર્ડના પેપર સ્ટાઇલ મુજબ દસ માર્કના પ્રશ્ન છે એ આ ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે. ગયા લેક્ચરથી જ આપણે આ ચેપ્ટરની શુભ શરૂઆત પણ કરી દીધેલી છે. ગયા લેક્ચરની અંદર આપણે જોયેલું હતું કે આ ચેપ્ટરની અંદર કેવા ટોપિકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રસ્તાવનાથી શરૂઆત પણ કરેલી હતી. હવે આપણે બધાને ખ્યાલ છે કે ભારતીય અર્થતંત્રની અંદર ત્રણ નૂતન પ્રશ્ન છે એ ગંભીર સમસ્યા રૂપ ગણી શકાય છે. આ ત્રણ સમસ્યા એવી છે કે જેની હકારાત્મક બાજુ પણ છે અને નકારાત્મક બાજુ પણ છે, બરાબર? જેમ કે શહેરીકરણ, સ્થળાંતર અને આંતરમાળખાકીય સુવિધા. આ ત્રણે ત્રણ વસ્તુ એવી કે શહેરીકરણથી દેશને ફાયદો પણ થાય છે અને નુકસાન પણ થાય છે. સ્થળાંતરથી પણ દેશને ફાયદો થાય છે અને નુકસાન પણ થાય છે. જેટલો ફાયદો થવો જોઈએ એના કરતા નુકસાનનું પ્રમાણ વધારે છે, જે ભારતના અર્થતંત્ર માટે એક ખામીભરી બાબત ગણી શકાય. આજના લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરવાનો છે સ્થળાંતર અને તેમના પ્રકારો. ભારતીય અર્થતંત્રના નૂતન પ્રશ્નનો પ્રથમ પ્રશ્ન એટલે કે સ્થળાંતર. આ સ્થળાંતરની આજે આપણે ચર્ચા કરવાની છે. સ્થળાંતરનો અર્થ જોશું અને સ્થળાંતરના કેટલા પ્રકારો રહેલા છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. સ્થળાંતરને અંગ્રેજીમાં માઇગ્રેશન કહેવાય છે અને માત્ર ભારત દેશ માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે આજે માઇગ્રેશન છે એક મોટો પ્રશ્ન ઉદ્ભવિત થયેલો છે. તમે કદાચ ન્યૂઝની અંદર જોતા હશો, અમેરિકાની અંદર મેક્સિકો અને બીજા દેશના ઘણા બધા લોકો છે એ માઇગ્રેટ માઇગ્રેટ થાય છે. બરાબર? આ ઉપરાંત રોહિંગ્યા રોહિંગ્યા પ્રજાતિ વિશે પણ તમે કદાચ સાંભળેલું હશે, એ લોકો પણ સ્થળાંતર કરતા છે એ જોવા મળે છે. બરાબર? તો સ્થળાંતર આટલું બધું શા માટે કરવામાં આવે છે, સ્થળાંતરથી દેશને કેવા પ્રકારનું નુકસાન થાય છે, એ બધી જ વસ્તુઓ આ સ્થળાંતર ટોપિકની અંદર આપણે સમજવાનું છે. આજના દિવસે આપણે માત્ર સ્થળાંતરની વ્યાખ્યા જોવી છે અને સ્થળાંતરના પ્રકાર વિશે માહિતી મેળવવાની છે. તો શરૂઆત કરીએ સ્થળાંતરની વ્યાખ્યાથી. એક સિમ્પલ ભાષામાં જો મારે સ્થળાંતરની વ્યાખ્યા આપવી હોય તો સ્થળાંતરને હું એવી રીતે દર્શાવી શકું. સ્થળાંતર સામાન્ય અર્થમાં સ્થળ બદલવું તે, એક સ્થળેથી બીજા સ્થળે વસવાટ કરવો તે, બરાબર? સ્થળાંતરની જો એક સામાન્ય ભાષાની અંદર મારે વ્યાખ્યા આપવી હોય તો હું એવું કહી શકું કે મારે સ્થળ બદલવાનું છે. કોઈ વ્યક્તિ જો સ્થળ બદલતી હોય અથવા તો પોતાનો વસવાટ છે એ ચેન્જ કરતી હોય તો એને આપણે સ્થળાંતર ગણી શકાય. પરંતુ અર્થશાસ્ત્રની એક શાસ્ત્રીય વ્યાખ્યા પ્રમાણે આ વ્યાખ્યા હજી ઘણી બધી અધૂરી છે. શા માટે અધૂરી છે? કારણ કે વ્યાખ્યાની અંદર એવું લખેલું છે એક સ્થળેથી બીજા સ્થળે વસવાટ કરવો. ધારો કે કોઈ વ્યક્તિ એક અઠવાડિયા માટે બીજા સ્થાનમાં વસવાટ કરવા માટે જાય છે, તો શું આને સ્થળાંતરની વ્યાખ્યા ગણાશે?
કોઈ વ્યક્તિ છે માત્ર અભ્યાસ માટે છે એક સ્થળેથી બીજા સ્થળે, કહેતા કે ગામડાથી શહેરની અંદર માત્ર ને માત્ર અભ્યાસ પૂરતો જ, એટલે કે વર્ષ બે વર્ષ પૂરતો જ પોતાનું સ્થળ બદલે છે, તો શું આને પણ સ્થળાંતર ગણાય કે ના ગણાય? બરાબર. તો આ વ્યાખ્યા છે આટલી માહિતી આપતી નથી, એટલા માટે આ વ્યાખ્યા હજી ઘણી બધી અધૂરી ગણાય છે. એટલે જ અર્થશાસ્ત્રની શાસ્ત્રીય વ્યાખ્યાની અંદર સચોટ સ્થળાંતરની વ્યાખ્યા આપને મળે છે અને શાસ્ત્રીય વ્યાખ્યા કંઈક આ પ્રમાણે છે. સ્થળાંતર એટલે જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી, વ્યવસાય કે સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે કાયમી વસવાટ કરે છે ત્યારે તેને સ્થળાંતર કહેવાય છે. બરાબર. તો આ શાસ્ત્રીય વ્યાખ્યાની અંદર બધી જ વસ્તુઓનો સમાવેશ કરી દીધેલો છે. બરાબર. ધારો કે કોઈ વ્યક્તિ છે એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં, જો અહીં બંને વસ્તુની વાત કરેલી છે, કોઈ પણ વ્યક્તિ છે ધારો કે દેશની અંદર જ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે અથવા તો દેશની બહાર કોઈ બીજા જ દેશની અંદર જાય છે. ધારો કે ભારતનો કોઈ વ્યક્તિ છે એ લંડન, અમેરિકા, કેનેડા આવા વિસ્તારની અંદર વસવાટ કરવા માટે જાય છે, તો એને પણ સ્થળાંતર ગણી શકાય. હવે એના પછીના વિભાગની અંદર વાત લખેલી છે કે સ્થળાંતર શા માટે કરવું, તો ચાર વસ્તુ આપણે યાદ રાખવાની. કાં તો વ્યક્તિ છે નોકરી માટે જતો હોય, વ્યવસાય માટે જતો હોય, ધંધો કરવા માટે જતો હોય, અથવા તો સારું જીવન ધોરણ જીવવા માટે કાયમી વસવાટ. આ કાયમી શબ્દ છે એ ખાસ આવવો જરૂરી છે, કારણ કે કોઈ બે પાંચ વર્ષ માટે કોઈ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો હોય તો એને આપણે માઇગ્રેશન અથવા તો સ્થળાંતર ગણી શકાય નહીં. બરાબર. જો વ્યક્તિ કાયમી વસવાટ કરવા માટે જતો હોય ત્યારે જ તેને સ્થળાંતર કહેવાય છે. બરાબર. તો સ્થળાંતરની વ્યાખ્યાની અંદર આ બધી જ વસ્તુ આવવી જરૂરી છે. એક માર્કની અંદર વ્યાખ્યા પૂછાતી હોય છે. ફરી પાછી આપણે વ્યાખ્યાને રિપીટ કરીએ. જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં, આ પેલો વિભાગ દેશમાં કે વિદેશમાં. બીજો વિભાગ શા માટે સ્થળાંતર કરે છે એના કારણો, ચાર કારણો યાદ રાખવાના. નોકરી, વ્યવસાય, ધંધો કે સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે. અને ત્રીજી વસ્તુ આપણે જે યાદ રાખવાની છે કાયમી વસવાટ. બરાબર. તો આ બધી જ જો વસ્તુ તમારી વ્યાખ્યાની અંદર હશે તો જ તમારી સ્થળાંતરની વ્યાખ્યા છે એ પ્રોપર ગણાશે. બરાબર. તો આવી વસ્તુઓને આપણે સ્થળાંતર તરીકે ઓળખી શકીએ. હવે આ જ સ્થળાંતરના વ્યાખ્યા ઉપરથી આપણે બે વસ્તુનું તારણ કાઢી શકીએ કે સ્થળાંતર છે એ દેશમાં અથવા તો વિદેશમાં લાંબા સમય માટેનું હોય છે. બરાબર. જેમ મેં પહેલા જ વાત કરી, કોઈ બે પાંચ વર્ષ માટે અથવા તો અમુક મહિના માટે, દિવસો માટે જો કોઈના ઘરે જતા હોય અથવા તો બીજા સિટીની અંદર જતા હોય તો એને આપણે ક્યારેય સ્થળાંતર ગણી શકતા નથી. તો સ્થળાંતરની વ્યાખ્યાની અંદર આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે સ્થળાંતર છે એ દેશમાં પણ થઈ શકે, વિદેશમાં પણ થઈ શકે, પરંતુ કેવા સમયગાળાનું છે? તો કે લાંબા સમયનું. બીજી વસ્તુ, સ્થળાંતર શા માટે થતું હોય? તો કે નોકરી છે, ધંધો, વ્યવસાય અથવા તો સારું જીવન ધોરણ મેળવવા માટે થતું હોય છે. આપણે ઘણા બધા એવા એક્ટર્સને જોતા હોય છે કે જે ભારતની અંદર સારું કમાતા હોય છે, તેમ છતાં એક સારી લાઈફસ્ટાઈલ માટે ભારત દેશની નાગરિકતા છે એ છોડીને બીજા દેશની અંદર નાગરિકતા સ્વીકારતા હોય છે. શા માટે? કારણ કે એને સારી લાઈફસ્ટાઈલ છે એ જીવવી હોય છે. તો સ્થળાંતર સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે પણ કરી શકાય છે, બરાબર. ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે ગામડાની અંદર રહેતા હોય, ત્યાં એની આવક સારામાં સારી હોય છે, તેમ છતાં સારી લાઈફસ્ટાઈલ જીવવા માટે એ શહેરની અંદર છે એ સ્થળાંતર કરતા હોય છે. તો સ્થળાંતર હંમેશા લાંબા ગાળાનું, કાયમી અને નોકરી, ધંધો કે વ્યવસાય કરવા માટે થતું હોય છે. તો આ થઈ ગઈ સ્થળાંતરની વ્યાખ્યા. એક માર્કની અંદર જ્યારે પણ વ્યાખ્યા પૂછાય તો આપણે આ સ્થળાંતરની વ્યાખ્યા લખવી પડે, અને જો બે માર્કની અંદર કદાચ આ સ્થળાંતરની વ્યાખ્યા પૂછાય તો સ્થળાંતરની વ્યાખ્યા અને સ્થળાંતરના અભ્યાસ ઉપરથી જે બે બાબતો આપણે તારવેલી છે આ વસ્તુ આપણે લખવી પડે. જનરલી એક માર્કની અંદર આ વ્યાખ્યા પૂછાતી હોય છે. ચાલો હવે આપણે જોવા છે સ્થળાંતરના પ્રકારો, કેટલા પ્રકારનું સ્થળાંતર હોય છે એની હવે આપણે ચર્ચા કરીએ. સ્થળાંતરના આમ જોવા જઈએ તો મુખ્યત્વે બે પ્રકાર પડે છે. એક હોય છે સ્થળ આધારિત સ્થળાંતર, બરાબર, અને બીજું છે કારણ આધારિત સ્થળાંતર. સ્થળ આધારિત સ્થળાંતર એટલે કે કોઈ એક સ્થળેથી તમે બીજા સ્થળે વસવાટ કરવા માટે જાઓ છો. આપણે વ્યાખ્યાની અંદર જ વાત કરી દીધી કે કા દેશની અંદર જ સ્થળાંતર થતું હોય અથવા તો વિદેશની અંદર સ્થળાંતર થતું હોય, તો આવા સ્થળાંતરને સ્થળ આધારિત સ્થળાંતર ગણવામાં આવે છે. સ્થળ આધારિત સ્થળાંતરના બે પ્રકાર પડે છે. પહેલો પ્રકાર છે આંતરિક સ્થળાંતર અને બીજો પ્રકાર છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. બહુ ઇઝી સ્થળાંતરના પ્રકાર છે. કારણ આધારિત સ્થળાંતરના પણ બે પ્રકાર પડે છે. એક છે આકર્ષણ સ્થળાંતર, બરાબર. અહીંયા સ્થળાંતર શા માટે થાય છે? કોઈ કારણને આધારે સ્થળાંતર કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ શહેરની લાઈફસ્ટાઈલથી આકર્ષણ થાય છે, બરાબર, શહેરની લાઈફસ્ટાઈલથી એકદમ આકર્ષિત થાય છે અને શહેરની અંદર વસવાટ કરવા માટે જાય છે, તો આવા સ્થળાંતરને આકર્ષણ સ્થળાંતર કહેવાશે. અને બીજું સ્થળાંતર એટલે કે અપાકર્ષણ સ્થળાંતર. કોઈ વ્યક્તિ એવી છે, કોઈ એવા વિસ્તારની અંદર વસવાટ કરે છે જ્યાં વારંવાર દુષ્કાળ પડતો હોય, વારંવાર યુદ્ધ જેવી સ્થિતિ હોય, તો એ સ્થળ પ્રત્યે એને અપાકર્ષણ જેવું થઈ જાય છે, બરાબર, અણગમો સ્થળ પ્રત્યે થાય છે અને પછી એ સ્થળનો એ ત્યાગ કરે છે અને બીજા સ્થળમાં વસવાટ કરવા માટે જાય છે. તો આવા પ્રકારના સ્થળાંતરને આપણે અપાકર્ષણ સ્થળાંતર તરીકે પણ ઓળખી શકીએ. બે માર્કની અંદર પ્રશ્ન પૂછાઈ શકે, સ્થળાંતરના પ્રકારો જણાવો, બરાબર, જણાવો ટાઈપનો ક્વેશ્ચન હોય તો તમારે આ રીતે ચાર્ટ બનાવવો પડે. ત્રણ માર્કમાં ક્વેશ્ચન પૂછાય, સ્થળાંતરના પ્રકાર સમજાવો, ત્યારે તમારે સ્થળ આધારિત સ્થળાંતર અને કારણ આધારિત સ્થળાંતરને એક પછી એક વ્યવસ્થિત સમજાવવા પડે. હવે આપણે ડિટેલની અંદર અભ્યાસ કરીએ કોને સ્થળ આધારિત સ્થળાંતર કહેવાય અને કારણ આધારિત સ્થળાંતર કેવા પ્રકારનું હોય છે. ચાલો પહેલા જોઈએ આપણે સ્થળ આધારિત સ્થળાંતર. એની અંદર બરાબર જેમ પહેલા વાત કરી એમ કે કોઈ પણ સ્થળ દેશની ભૌગોલિક સીમાની અંદર અથવા તો ભૌગોલિક સીમાની બહાર થતા સ્થળાંતરને છે આપણે સ્થળ આધારિત સ્થળાંતર તરીકે ઓળખી શકીએ. કોઈ પણ દેશની ભૌગોલિક સીમા કે સ્થળને આધારે થતું સ્થળાંતર છે એ સ્થળ આધારિત સ્થળાંતર ગણવામાં આવે છે. વ્યાખ્યા તરીકે આ રીતે આપણે લખી શકીએ. હવે આપણે જોઈએ સ્થળાંતર સ્થળ આધારિત સ્થળાંતરના જે બે પ્રકાર છે, આંતરિક સ્થળાંતર અને બીજું છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. નામ ઉપરથી હવે આપણે ખ્યાલ આવી જાય, આંતરિક સ્થળાંતર હશે તો એ દેશની અંદર જ બરાબર સ્થળાંતર થતું હશે. જેમ કે કોઈ એક જિલ્લામાંથી બીજા જિલ્લાની અંદર થતું સ્થળાંતર, એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર થતું સ્થળાંતર. ચાલો ડિટેલમાં જોઈએ. દેશના ભૌગોલિક સીમામાં આપેલા એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય છે. દાખલા તરીકે ગુજરાત રાજ્યમાંથી દેશના અન્ય રાજ્યો કે શહેરોમાં જઈને વસવાટ કરે કે દેશના અન્ય કોઈ પણ ભાગના લોકો ગુજરાતમાં આવી વસવાટ કરે તો તેને આંતરિક સ્થળાંતર કહેવામાં આવે છે. બરાબર, નામ ઉપરથી જ આપને ખ્યાલ આવી ગયો, આંતરિક એટલે કે અંદરનું સ્થળાંતર. કેની અંદરનું સ્થળાંતર? તો કે દેશની ભૌગોલિક સીમાની અંદર થતું સ્થળાંતર. બરાબર, તો આંતરિક સ્થળાંતરની વ્યાખ્યા પૂછાય તો આપણે આ રીતે લખી શકાય, દેશના ભૌગોલિક સીમામાં એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય છે. પછી આપણી રીતે કોઈ પણ એક એક્ઝામ્પલ આપી દેવું કે ગુજરાતમાંથી દેશના કોઈ પણ બીજા અન્ય રાજ્યમાં જઈને વસવાટ કરવો તે, અથવા તો દેશના અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવીને વસવાટ કરવો તે, આવી રીતનું તમે આંતરિક સ્થળાંતરનું એક એક્ઝામ્પલ પણ આપી શકો. ચાલો, આને કહેવાય છે આંતરિક સ્થળાંતર, બહુ ઈઝી છે. ત્યારબાદ આના જેવું જ આંતરરાષ્ટ્રીય સ્થળાંતર, એક દેશમાંથી બીજા દેશોમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય છે. એમાં પણ એક એક્ઝામ્પલ આપી દેવાનું. દાખલા તરીકે ગુજરાત કે ભારતના કોઈ પણ રાજ્યમાંથી વિશ્વના જુદા જુદા દેશોમાં નોકરી, વ્યવસાય કે ધંધાર્થે અથવા તો ઉચ્ચ જીવન ધોરણની અપેક્ષાએ કાયમી વસવાટ કરે કે દુનિયાના કોઈ પણ દેશના લોકો ભારતમાં આવીને વસવાટ કરે તો તેને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવામાં આવે છે. બરાબર, તો આંતરરાષ્ટ્રીય સ્થળાંતર એટલે એક દેશનો નાગરિક છે એ બીજા દેશની અંદર કાયમી વસવાટ કરવા માટે જતો હોય તો એને આપણે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર તરીકે ઓળખી શકીએ. આ બંનેને આપણે સ્થળ આધારિત સ્થળાંતર કીધેલા છે, કારણ કે અહીંયા સ્થળનું મહત્વ વધારે છે.
બીજી વસ્તુ, વ્યાખ્યા લખીને આપણે એક એક્ઝામ્પલ આપી દેવું કે ગુજરાત કે ભારતના કોઈ પણ રાજ્યમાંથી કોઈ પણ નાગરિક છે એ વિશ્વના કોઈ પણ દેશની અંદર નોકરી, ધંધા કે વ્યવસાય માટે કાયમી સ્થળાંતર કરતો હોય, બરાબર? તો આવા સમયે એ સ્થળાંતરને આપણે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર તરીકે ઓળખી શકીએ. ચાલો, આ બંને વ્યાખ્યા અને એના એક્ઝામ્પલ એક્ઝામમાં પૂછાય તો આપણે આ રીતે લખવા જોઈએ. ચાલો, તો આ થઈ ગયું સ્થળ આધારિત સ્થળાંતર. સ્થળાંતરનો બીજો અને મુખ્ય પ્રકાર એટલે કે કારણ આધારિત સ્થળાંતર, બરાબર? કારણ આધારિત સ્થળાંતરના વળી પાછા બે પ્રકાર પડતા હતા, આકર્ષણ સ્થળાંતર અને અપાકર્ષણ સ્થળાંતર. ચાલો, પેલા કારણ આધારિત સ્થળાંતરની વ્યાખ્યા જોઈએ. કોઈ કારણસર એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને કારણ આધારિત સ્થળાંતર કહેવાય છે, બરાબર? અહીંયા કોઈ પણ એક કારણ આધારભૂત હશે. એમાં પેલું છે આકર્ષણ સ્થળાંતર. નામ સજેસ્ટ કરે છે કે કોઈ પણ શહેર અથવા તો દેશ પ્રત્યે કોઈ નાગરિક આકર્ષણ થાય છે અને હવે ત્યાં કાયમની માટે વસવાટ કરવા માટે જાય છે, તો આવા સ્થળાંતરને શું કહેવાશે? આકર્ષણ સ્થળાંતર. આકર્ષણ સ્થળાંતર છે એ મરજિયાત પ્રકારનું હોય છે, કારણ કે કોઈ ફરજિયાત એની અંદર એવી હોતી નથી. જ્યારે વ્યક્તિ કોઈ પણ કારણસર શહેરી જીવન પદ્ધતિ અને વિવિધ સવલતોથી આકર્ષાઈને, એટલે કે અદ્યતન માળખાકીય સુવિધાઓથી આકર્ષાઈને પોતાના વતનથી દૂર જઈ વસવાટ કરે ત્યારે તેને આકર્ષણ સ્થળાંતર કહેવામાં આવે છે. ચાલો, આકર્ષણ સ્થળાંતરની વ્યાખ્યા ખૂબ જ સારી રીતે સમજાવેલી છે કે કોઈ પણ વ્યક્તિ છે કોઈ પણ કારણસર શહેરી જીવન પદ્ધતિથી અથવા તો શહેરની લાઈફસ્ટાઈલથી એટલો બધો આકર્ષિત થઈ જાય છે અને હવે પોતાના વતનથી તે શહેરની અંદર શિફ્ટ થઈ જાય છે, તો આ પ્રકારના સ્થળાંતરને આપણે કેવું ગણી શકીએ? આકર્ષણ સ્થળાંતર. દાખલા તરીકે ગામડામાંથી શહેરોમાં થતું સ્થળાંતર આ પ્રકારનું ગણાવી શકાય. શા માટે? કારણ કે ગામડા કરતા શહેરોમાં ઉચ્ચ જીવનશૈલી, અત્યાધુનિક વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શિક્ષણ, આરોગ્ય વગેરે જેવી સુવિધાઓ તેમજ નોકરીની વિશાળ તકો ઉપરાંત ધંધા કે વ્યવસાયની તકોથી આકર્ષાઈને ગામડાના લોકો શહેરોમાં કાયમી વસવાટ માટે આવે તેને આકર્ષણ સ્થળાંતર કહેવામાં આવે છે. બરાબર? વ્યાખ્યા ઉપરથી અહીંયા તારણ આપેલું છે કે શા માટે આકર્ષણ સ્થળાંતર છે એ થતું જોવા મળે છે. તો એનું મુખ્ય કારણ છે ગામડાની અંદર આંતરમાળખાકીય સુવિધાઓનો અભાવ. બરાબર? જે લોકોની આવક ગામડાની અંદર સારી હશે એ લોકોને હવે ગામડાની અંદર આંતરમાળખાકીય સુવિધાઓના અભાવને લીધે શહેરની અંદર કાયમી વસવાટ કરવા માટે જવું જોશે, બરાબર? કારણ કે ગામડાની અંદર ઉચ્ચ શિક્ષણની સગવડ હોતી નથી. આવા સમયે જો વ્યક્તિને ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય તો ફરજિયાત શહેરની અંદર જઈને વસવાટ કરવો પડશે. જે ઉચ્ચ શિક્ષિત વ્યક્તિ છે એને ગામડાની અંદર સારી જોબની ઓપોર્ચ્યુનિટી પણ મળશે નહીં, તો આવા સમયે એને પણ ફરજિયાત શહેરની અંદર જઈને વસવાટ કરવો જોશે.
બરાબર, કોઈ બીમાર વ્યક્તિ છે જેને આરોગ્ય પ્રત્યે વધારે ધ્યાન આપવાની જરૂર છે, તો એવી વ્યક્તિને પણ જો ગામડાની અંદર વસવાટ કરશે તો એને તાત્કાલિક હોસ્પિટલની સુવિધા પણ પ્રાપ્ત થઈ શકશે નહીં. તો આવા સમયે એવી વ્યક્તિઓ છે શહેરની અંદર જઈને વસવાટ કરવાનું વધારે સ્વીકારે છે, કારણ કે કાંઈ પણ શરીરમાં તકલીફ થશે તો શહેરની અંદર બધી આંતરમાળખાકીય સુવિધાઓ ભરપૂર હોય છે, તાત્કાલિક એને હોસ્પિટલની સુવિધા પણ પ્રાપ્ત થઈ જાય. તો ગામડા ગામડાનો જે ખૂબ જ આર્થિક રીતે સાધન સંપન્ન વર્ગ છે એ આ પ્રકારનું સ્થળાંતર છે એ કરતા જોવા મળે છે. બરાબર, તો આવા પ્રકારના સ્થળાંતરને આકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખી શકાય. તેવી જ રીતે અન્ય દેશોમાં પણ ઉપરયુક્ત જેવી આકર્ષણથી પ્રેરાઈને અન્ય દેશોમાં કાયમી વસવાટ માટે જાય તો તેને પણ આકર્ષણ સ્થળાંતર કહેવાય છે. બરાબર, હાલના સમયનો આ એક ટ્રેન્ડ રહેલો છે કે ભારતનો નાગરિક ઉચ્ચ શિક્ષણ લઈને ભારતની અંદર સારી નોકરીની એવી તક મળતી નથી હોતી, એટલા માટે વિદેશની અંદર જઈને સારી નોકરી મેળવી લેતા હોય છે. એવા ઘણા બધા એક્ઝામ્પલ આપણે જોયેલા છે, જેમ કે ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ, માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલા, આઈએમએફના હેડ એટલે કે ગોપીનાથન, બરાબર, ગીતા ગોપીનાથન. તો આ બધા એવા એક્ઝામ્પલ છે કે જેને ભારતની અંદર ઉચ્ચ શિક્ષણ મેળવેલું છે, પરંતુ ભારતની અંદર એટલી બધી એને નોકરીની તક મળેલી નથી, બરાબર, અથવા તો એટલો બધો પગાર એને મળી શકેલો નથી, જેટલી એની લાયકાત હતી એ પ્રમાણે પગાર નથી મળી શકેલો, એટલે એને ફરજિયાત વિશ્વના બીજા એવા વિકસિત દેશોની અંદર જઈને પોતાની નોકરી માટે ત્યાં સ્થાયી થવું પડે છે. તો ભારતની અંદર હજી પણ આવી આંતરમાળખાકીય સુવિધાઓનો અભાવને લીધે આવું આકર્ષણ સ્થળાંતર છે થતું જોવા મળે છે. આપણે પંજાબ બાજુનો વિસ્તાર તમે જોશો તો ત્યાં મોટાભાગના લોકો છે એ માઇગ્રેટ થયેલા છે કેનેડામાં. કચ્છ બાજુનો તમે વિસ્તાર જોશો તો ત્યાંના પણ લોકો, મોટાભાગના લોકો છે એ બીજા વિકસિત દેશોની અંદર સ્થળાંતર થયેલા છે. કેરળનો વિસ્તાર તમે જોશો જ્યાં ઉચ્ચ શિક્ષણ, આપણે કેરળ રાજ્ય છે ત્યાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ વધારે છે, તો કેરળનો પણ મોટો ભાગનો વર્ગ છે એ ખાડીના દેશોની અંદર જોબ કરતો આપને જોવા મળે છે. બરાબર, તો આવું ઉચ્ચ શિક્ષિત લોક છે એને આવી સારી સુવિધા મેળવવા માટે કાયમી પ્રકારનું સ્થળાંતર છે એ કરવું પડે છે, અને આ પ્રકારના સ્થળાંતરને કેવું કહેવાય છે? આકર્ષણ સ્થળાંતર. બરાબર, આ આકર્ષણ સ્થળાંતર છે એ ફરજિયાત સ્વરૂપનું હોતું નથી, મરજિયાત હોય છે, એ પણ આપણે વસ્તુ યાદ રાખીશું. ચાલો, તો આ સ્થળાંતરનો કારણ આધારિત સ્થળાંતરનો પ્રથમ પ્રકાર એટલે કે આકર્ષણ સ્થળાંતર. આના વિશે તમે તમારા શબ્દો પણ એડ કરી શકો છો, ઘણી બધી વસ્તુ આની અંદર તમે લખી શકો, ઘણા બધા એક્ઝામ્પલ પણ આપી શકો. બરાબર, ચાલો, બરાબર, એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે આકર્ષણ સ્થળાંતર શા માટે થાય છે? તો કે ગામડાની અંદર હજી પણ આંતરમાળખાકીય સુવિધાઓનો અભાવ, ગરીબી, બેરોજગારી, આ ચેપ્ટરની અંદર આપણે વારંવાર આનો ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ બીજું સ્થળાંતર એટલે કે અપાકર્ષણ સ્થળાંતર. જોઈએ અપાકર્ષણ સ્થળાંતર કોને કહેવાય? જ્યારે ગ્રામ્ય સમાજમાં વસતા લોકોને ધંધો, વ્યવસાય કે નોકરીની પૂરતી તકો પોતાના ગામડામાં ન હોય કે આર્થિક પ્રવૃત્તિ માટે બીજા વિકલ્પ ન હોય કે અપૂરતા હોય, શિક્ષણની પૂરતી તકો ન હોય, ત્યારે તેઓ ફરજિયાતપણે શહેરો તરફ ધકેલાય છે, ત્યારે તેને અપાકર્ષણ સ્થળાંતર કહેવામાં આવે છે. બરાબર? હમણાં જેમ આપણે અગાઉ વાત કરી કે ભારતની અંદર હજી પણ શિક્ષણનું પ્રમાણ આપણે ઊંચું, આઈઆઈટી આપણા ઘણા બધા છે જ, ત્યાં ઉચ્ચ શિક્ષણ મળે છે, પરંતુ ઉચ્ચ શિક્ષણ મળ્યા પછી સારી એવી નોકરી મળતી નથી. તો આવા સમયે ફરજિયાત, આ શબ્દ વાપરેલો છે ફરજિયાતપણે, કારણ કે શિક્ષણ ઉચ્ચ લીધા પછી ગામડાની અંદર એટલી બધી નોકરી મળતી નથી, તો ફરજિયાત સ્વરૂપે શહેરોની અંદર વસવાટ કરવા માટે જવો પડે છે. તો વ્યાખ્યા આપણે આ પ્રમાણે કંઈક આપી શકાય. જ્યારે ગ્રામ્ય સમાજમાં વસતા લોકોને ધંધો, વ્યવસાય કે નોકરીની પૂરતી તકો પોતાના ગામડામાં ન હોય કે આર્થિક પ્રવૃત્તિ માટે બીજા વિકલ્પ ના હોય કે અપૂરતા હોય, શિક્ષણની પૂરતી તક ના હોય, ત્યારે તેઓ ફરજિયાતપણે શહેર તરફ ધકેલાય છે. આ પ્રકારના સ્થળાંતરને અપાકર્ષણ સ્થળાંતર કહેવામાં આવે છે. અપાકર્ષણ સ્થળાંતર ફરજિયાત સ્વરૂપનું સ્થળાંતર પણ ગણાય છે, કારણ કે ગામડાનો વર્ગ એવો છે કે જેને ફરજિયાત હવે શહેરની અંદર વસવાટ કરવા માટે આવવું પડે છે. આમ કારણ આધારિત સ્થળાંતરના ઉપયુક્ત બંને પ્રકારોનો અભ્યાસ કરતા આપણે એટલું તારણ આપી શકીએ કે આકર્ષણ સ્થળાંતરમાં ગ્રામ્ય પ્રજાનો આર્થિક રીતે સંપન્ન વર્ગ શહેરી જીવનના વિવિધ આકર્ષણથી આકર્ષાઈને સ્વેચ્છાએ સ્થળાંતર કરે છે. ચાલો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ આટલું સમજ્યા પછી આપણે આ વસ્તુ ખ્યાલ હોવી જોઈએ કે આકર્ષણ સ્થળાંતર છે એ જનરલી કોણ કરતું હોય છે? તો કે ગ્રામ્ય વિસ્તારના આર્થિક રીતે સંપન્ન વર્ગ, બરાબર? આર્થિક રીતે જે વર્ગ છે એ ખૂબ જ સારી રીતે પોતાની આર્થિક સ્થિતિ ધરાવે છે, એ વર્ગ છે એ ગામડામાંથી શહેર તરફ સ્થળાંતર કરે છે. શા માટે સ્થળાંતર કરે છે? તેનું મુખ્ય રીઝન શહેરી જીવનના આકર્ષણોથી આકર્ષાઈને, બરાબર? ગામડાની અંદર એની આવક ખૂબ જ સારામાં સારી છે. હવે ગામડાની અંદર આંતરમાળખાકીય સુવિધાઓ સારી નથી, એટલા માટે આ વર્ગ એવો છે કે જે શહેરથી આકર્ષિત થયેલો છે અને હવે એ સ્થળાંતર કરે છે. તો આ પ્રકારનું સ્થળાંતર છે એ સ્વૈચ્છિક સ્થળાંતર અથવા તો મરજિયાત પ્રકારનું સ્થળાંતર ગણી શકાય. જ્યારે અપાકર્ષણ સ્થળાંતર, હવે અપાકર્ષણ સ્થળાંતરની વાત આવે તો અપાકર્ષણ સ્થળાંતર જનરલી કોણ કરતું હોય છે? તો કે ગ્રામ્ય સમાજનો આર્થિક રીતે નબળો વર્ગ ગામડામાં વધુ સારા જીવનના વિકલ્પની ગેરહાજરીથી ફરજિયાતપણે શહેરો તરફ ધકેલાય છે. આ એવો વર્ગ છે કે જેને ખરેખર શહેરની અંદર જવું નથી અને ગામડાની અંદર જ વસવાટ કરવો છે, પરંતુ ગામડાની અંદર નથી શિક્ષણની સુવિધા, નથી આરોગ્યની સુવિધા, નથી હજી રોજગારીની એટલી બધી તક, એટલા માટે ફરજિયાત એને શહેર તરફ વસવાટ કરવા માટે જવું પડે છે, બરાબર? તો આ અપાકર્ષણ સ્થળાંતરની અંદર જનરલી ટાર્ગેટેડ પીપલ કોણ હોય છે? તો કે ગ્રામ્ય સમાજની અંદર નબળો વર્ગ કે જેની પાસે એટલી બધી રૂપિયા પૈસાની કેપેસિટી નથી, એવા વર્ગને ફરજિયાત સ્વરૂપે શહેરની અંદર સ્થળાંતર કરવું પડે છે. બરાબર? તો કારણ આધારિત સ્થળાંતરને આ રીતે બે વિભાગની અંદર વિભાજિત કરી શકાય, આકર્ષણ સ્થળાંતર અને અપાકર્ષણ સ્થળાંતર. બંને શબ્દ ઉપરથી જ આપણે એને ડિવાઈડ કરી શકીએ. ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાની કે જે આકર્ષણ સ્થળાંતર છે એ સ્વૈચ્છિક સ્થળાંતર છે અને જનરલી કોણ કરતું હોય તો કે શહેરનો સોરી ગ્રામ્ય પ્રજાનો એકદમ આર્થિક રીતે સંપન્ન વર્ગ છે એ માત્ર ને માત્ર શહેરી જીવનના આકર્ષણોથી આકર્ષાઈને જ સ્થળાંતર કરે છે. જ્યારે અપાકર્ષણ સ્થળાંતરની અંદર ગ્રામ્ય પ્રજાનો આર્થિક રીતે નબળો વર્ગ કે જેને ગ્રામ્ય વિસ્તારની અંદર હજી પણ એટલી બધી માળખાકીય અથવા તો જીવનના બીજા વિકલ્પની સુવિધાઓ પ્રાપ્ત થતી નથી, એટલા માટે પોતાની રીતે શહેરોની અંદર સ્થળાંતર કરતા હોય છે. બરાબર? તો આ થઈ ગયા સ્થળાંતરના કારણ આધારિત પ્રકાર અને બીજું હતું આપણે સ્થળ આધારિત પ્રકાર. ત્રણ માર્કની અંદર અલગથી આ ક્વેશ્ચન પૂછાઈ શકે, સ્થળાંતરના પ્રકારો સમજાવો. તો આજના લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીએ છીએ. આજના લેક્ચરમાંથી તમને કેટલી વસ્તુ યાદ રહી છે, કેટલી વસ્તુ સમજાણી છે એ જોઈએ હવે ક્વેશ્ચન ઓફ the day ના માધ્યમથી. બધા જ વિદ્યાર્થીઓએ અહીંયા પૂછેલા બે ક્વેશ્ચનનો જવાબ મને કોમેન્ટની અંદર આપવાનો છે. પહેલો ક્વેશ્ચન છે, ફરજિયાત સ્થળાંતર કોને કહેવાય છે? બરાબર, તમારે મને જણાવવાનું છે ફરજિયાત સ્થળાંતર કોને કહેવામાં આવે છે. અને બીજો ક્વેશ્ચન, સ્થળાંતરની વ્યાખ્યા આપો. સ્થળાંતર ખરેખર કોને કહેવાય એની વ્યાખ્યા પણ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાની છે. બધા જ વિદ્યાર્થીઓએ ક્વેશ્ચન ઓફ the ડેમાં પાર્ટિસિપેટ થવાનું છે. જેટલા વધારે ક્વેશ્ચન સોલ્વ કરશો એટલો વધારે તમારો વિષય મજબૂત બનશે, ટોપિક વધારે મજબૂત બનશે અને લાંબા સમય સુધી તમે આ બધી જ વસ્તુ યાદ રાખી શકશો. ચાલો, આજનો લેક્ચર અહીંયા કરીએ છીએ પૂર્ણ. મળીશું આપણે ફરી પાછા આવતા લેક્ચરની અંદર, ત્યારે આપણે જોવાના છીએ સ્થળાંતરના કારણો, શા માટે લોકો આટલું બધું સ્થળાંતર કરે છે એના કારણો આપણે આવતા લેક્ચરની અંદર જોશું. ધન્યવાદ. વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો સ્ટડી ફોર નોલેજની ચેનલની અંદર નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે.